સુરતમાં આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા ઉપર પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા. સાથે જ નિલેશ કુંભાણીને દલાલનો દલાલ અને લોકશાહીનો હત્યારો ચિતરવાના પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. સુરત બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે, જેના પગલે દલાલનો દલાલ એવા શબ્દો સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાનું કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા. કોંગ્રેસે કહ્યું કે એક તરફ સરકાર મતદાન જાગૃતિના અભિયાન ચલાવી રહી છે, ત્યારે કુંભાણીએ લોકોનો અધિકાર છીનવી લીધો છે. રેલવે સ્ટેશન પાસે અમે સ્ટીકર ચોંટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો. નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી છે, ત્યારે હવે તેના ટેકેદારોને પણ લોકો દંડ ફટકારશે અને દંડા પણ ફટકારશે, તેમાં કોઈ જ શંકા નથી. નિલેશ કુંભાણીએ અઢાર લાખ મતદારો સાથે વિશ્વાસઘાત કર્યો છે.
અને સિટી બસ સ્ટેન્ડ છે તે કાર્યક્રમ એવો રાખવામાં આવ્યો છે કે સુરત લોકસભાની અંદર સમગ્ર દેશની અંદર જ્યારે ચૂંટણી થઈ રહી હોય અને આ ચૂંટણીનું પર્વ હોય અને એ પર્વની અંદર મતદારો ખૂબ રંગે ચંગે ભાગ લેતો હોય, પણ સુરત કમનસીબી એ છે કે ભારતીય જનતા પાર્ટીની જે સામ દામ દંડની નીતિ છે અને એની અંદર કોંગ્રેસ પક્ષના અમારા ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, એમને ટાંકેદારો એમની સૌની મેળા પીપણાથી આ લોકશાહીમાં જે લોકોને મત આપવાનો અધિકાર છે, સાડા ઓગણીસ લાખ કરતાં વધારે મતદારો, એંસી હજાર કરતાં જે પહેલી વખત જે મતદાન કરવાના હતા યુવાનો, એમનો જે મત આપવાનો અધિકાર જે છીનવી લીધો છે, એમના વિરુદ્ધમાં આ રોષ જે પ્રગટ થઈ રહ્યો છે. એમના વિરુદ્ધના જે બેનરો છે, પોસ્ટરો છે, રિક્ષા અને બસો પાછળ કોંગ્રેસના કાર્યકર્તા સુરતની આમ જનતા લગાવી રહી છે અને જે મત આપવાનો અધિકાર છીનવાયો છે, લોકશાહીની જે હત્યા થઈ છે, તો જે ગદ્દારો છે એ ગદ્દારો વિરુદ્ધ જે રોષ છે એ રોષ અહીંયા પ્રગટ થઈ રહ્યો છે.
નિલેશ કુંભાણી હજુ ગાયબ છે, શું કહેશો બાબતે?
નિલેશ કુંભાણી હજી ગાયબ છે એ વાત તમારી સાચી છે. અમે પણ પ્રયત્ન કરી રહી છતાં પણ એ હજી મળી નથી રહ્યા, એટલે લોકોનો રોષ છે એ દિન પ્રતિદિન વધી રહ્યો છે.
આમ આપ મતદાર છો, શું કહેવાનું છે?
હું મતદાર તરીકે આટલું જ કહેવા માંગીશ કે હું કલેક્ટર કચેરીએ જાઉં છું અને મારો કાર્ડ જમા કરાવું છું. જો આવું જ કરવું હોય, ચાર પાંચ લોકો મળીને જો સુરતના ઇલેક્શનની ડિસિઝન લેતા હોય ને, તો મારે આ સુરત શહેર શહેર માટે મારા કલેક્ટરને જણાવવું છે.
કેમ?
હું ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરીએ જઈને મારો આધાર, મારો મતદાર કાર્ડ હું જમા કરાવી દઉં છું. તમારે આ જ ધંધા કરવાના હતા તો મતદાર કાર્ડ બનાવવાની જરૂર નહીં હતી પછી.